નમસ્કાર ગુજરાત, ફરી એકવાર અરબ સાગરની અંદર અને બંગાળની ખાડીમાં બે નવી સિસ્ટમો બનતી જોવા મળી છે અને આ બંને સિસ્ટમો ધીમે ધીમે લો પ્રેશરમાંથી હવે ડીપ ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળી છે. આ બંને સિસ્ટમોની અસરોના કારણે અનેક વિસ્તારોની અંદર વરસાદને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે, જેની અંદર મદુરાઈના વિસ્તારો, બેંગલુરુના વિસ્તારો અને બેંગલવીના વિસ્તારોની અંદર અત્યંત ભારે અને તીવ્ર વરસાદને લઈને આગાહી દર્શાવવામાં આવી છે. તે સાથે જ મુંબઈના વિસ્તારો, નાગપુર, અલાહાબાદના વિસ્તારોની અંદર ધીમા વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો ગુજરાતની અંદર પણ છૂટો છવાયો અને વાદળ છવાયા વાતાવરણ સાથે ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ ગુજરાતના વાતાવરણની અંદર પણ પલટાની સાથે ક્યાંક ધીમો તો ક્યાંક હળવો વરસાદીય માહોલ પણ જોવા મળશે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર 2 દિવસથી વાતાવરણમાં સતત પલટો જોવા મળ્યો છે અને ઠંડા અને ભેજયુક્ત પવનો ગુજરાત ઉપર હાલ ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર ઠંડા અને ભેજવાળા પવનો ગુજરાત ઉપર અત્યારે ફૂંકાઈ રહ્યા છે અને સિસ્ટમનું જોર વધવાના કારણે હજી પણ ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસો દરમિયાન ઠંડા અને ભારે પવનો ફૂંકાશે અને પવનો ફૂંકાવાની સાથે જ અનેક વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ નોંધપાત્ર વધારો જોવા મળી શકે છે. અને તમે અત્યારે જોઈ શકો છો કે અરબ સાગરમાંથી આ સિસ્ટમ ધીમે ધીમે આવી રીતે ગુજરાતના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળી છે, જેના પગલે ગુજરાતમાં ફરી એકવાર કમોસમી વરસાદ માવઠાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. સાથે જ હવામાનના નિષ્ણાત આંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા પણ ગુજરાતની અંદર ખાસ કરીને 8 તારીખ, 9 તારીખ અને 10 તારીખ દરમિયાન સારા એવા માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. હાલ ગુજરાત ઉપર ઠંડા અને ભેજયુક્ત પવનો ફૂંકાતા જોવા મળ્યા છે, જેના કારણે અનેક વિસ્તારોની અંદર ઠંડીનો પારો ગગડ્યો હોય તેવું પણ જોવા મળ્યું છે. અને ગુજરાતમાં સૌથી વધારે ઠંડીનો માહોલ કચ્છની અંદર નળિયાના વિસ્તારોની અંદર જોવા મળી રહેલો છે. તે સાથે જ ગુજરાતની અંદર આજે સાંજ સુધીની અંદર ઠંડા અને ભેજયુક્ત પવનો સાથે અનેક વિસ્તારોની અંદર ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ ગુજરાતની અંદર પણ જોવા મળી શકે છે. તેમાં પણ વિસ્તૃત જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવીએ તો સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકાનો વિસ્તાર, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, પોરબંદરના વિસ્તારોની અંદર સાથે જ બોટાદ અને રાજકોટના વિસ્તારોમાં પણ ક્યાંક ક્યાંક ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ જોવા મળી શકે છે. સાથે જ કચ્છના વિસ્તારોમાં ગાંધીધામ, ખાવડ અને નળિયા વિસ્તારોની અંદર પણ ભારે પવનની તીવ્રતા સાથે ઠંડી સાથે ધીમા અને હળવા ઝાપટા સ્વરૂપીય વરસાદીય માહોલ ત્યાં પણ જોવા મળી શકે છે. તેની સાથે સાથે સૌથી વધારે સિસ્ટમની અસર ખાસ કરીને દક્ષિણ ગુજરાતના જે પણ વિસ્તારો, જેમાં ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર ઠંડીના પ્રમાણની અંદર વધારા સાથે હળવા અને ઝાપટાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે અને સૌથી વધારે આગાહી આ દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહેલી છે. તે સાથે જ મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર અહેમદાબાદ, આણંદ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર પણ વાદળછવાયું વાતાવરણ જોવા મળશે. તે સાથે જ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ ધીમી ધારે હળવા અને ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ અંગે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આમ ગુજરાતની અંદર આજે અને આવનાર 3 દિવસો સુધી હજી પણ કમોસમી વરસાદ, માવઠાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આ સાથે જ વરસાદ તેમજ વાવાઝોડા અંગેની આવી અવનવી માહિતી સૌપ્રથમ મેળવવા ચેનલમાં નવા છો તો ખાસ કરીને અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો.